નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું ખેડૂતો વિશે. તો ભારે વરસાદના કારણે જે લાખો ખેડૂતોને મોટું નુકસાન થયું છે અને આની સામે જે ખેડૂતોનું કહેવું છે કે સરકારે જે ખેડૂતોના દેવા છે, જે પાક ધિરાણ છે એ માફ કરવા જોઈએ. તો ખેડૂતોના દેવા માફ થશે, પાક ધિરાણ માફ થશે કે નહીં, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ મિત્રો, તો લાખો ખેડૂતોએ જે અવાજ ઉઠાવ્યો છે કે હવે કૃષિ સહાય નહીં, બેંક ધિરાણ માફ કરો. તો મિત્રો, ગુજરાતની અંદર જે માવઠાએ દસેક લાખ હેક્ટર જમીનમાં જે ખેતીને મોટું નુકસાન પહોંચાડ્યું છે, ત્યારે ખેડૂતો આર્થિક રીતે પણ તબાહ થઈ ગયા છે. તો મિત્રો, ભારે વરસાદના કારણે જે માવઠાને લીધે લાખો ખેડૂતોને મોટું નુકસાન થયું છે અને લાખો ખેડૂતોને જે પાક છે એ બગડી ગયો છે. અને બીજી તરફ કૃષિ મંત્રી અને મુખ્યમંત્રીએ જે સર્વેની કરેલી જાહેરાતમાં વિસંગતતા ઊભી થતા જે સરકારની જ વિશ્વસનીયતાની સામે સવાલો પણ ઊભા થયા છે અને આ જોતા ખુદ સરકાર જ ગોથે સડી હોય તેવું ચિત્ર ઊભું થયું છે. પાક નુકસાનીની સર્વે કરી જે સહાય કરવા સરકારે ખાતરી આપી છે, ત્યારે ખેડૂતોમાં એવો અવાજ ઉઠ્યો છે કે ખેતીને એટલું નુકસાન પહોંચ્યું છે કે સહાયથી નુકસાનીની ભરપાઈ થાય તેમ નથી અને આ જોતા સરકારે એ ખેડૂતોના બેંક ધિરાણ દેવું માફ કરવું જોઈએ. જે લાખો હેક્ટરમાં ખેતીને નુકસાન થતા સહાયથી મેળ પડે તેમ નથી. જો ઉદ્યોગપતિનું દેવું માફ થઈ શકે છે તો ખેડૂતોનું કેમ નહીં? તો મિત્રો, માવઠાને લીધે જે ભારે વરસાદ થયો હતો ને 10,000 હેક્ટર જમીન પર જે ખેડૂતોને મોટું નુકસાન થયું છે અને આર્થિક રીતે પણ ખેડૂતો તબાહ થઈ ગયા છે. તો આવામાં ખેડૂતોની જે સહાય આપવામાં આવે છે, જે કૃષિ સહાય પેકેજ આપવામાં આવે છે, તો એનાથી જે ખેડૂતોને વળતર નહીં મળે, એનાથી ખેડૂતોને ભરપાઈ નહીં થાય. તો ખેડૂતોને એવું કહેવું છે કે ખેડૂતોના દેવા માફ થવા જોઈએ, ખેડૂતોનું જે પાક ધિરાણ છે એ પણ માફ થવું જોઈએ. ત્યારબાદ વાત કરીએ મિત્રો, તો ખેડૂતોને એવું કહેવું છે કે મોંઘું બિયારણ, જંતુનાશક દવા, ખાતર અને ખેત મજૂરી પછી જે વરસાદને લીધે ખેતી તબાહ થઈ ગઈ છે અને બેંકમાંથી ધિરાણ લઈને ખેતી કરી હોય તે પછી હાથમાં કશું આવે જ નહીં, તો હપ્તા કેવી રીતે ભરવા? અને આ સંજોગોમાં સરકારે પાક સહાયની સાથે ખેડૂતોનું બેંક ધિરાણ પણ માફ કરવું જોશે. તો મિત્રો, લાખો ખેડૂતોએ અવાજ ઉઠાવ્યો છે કે જે મોંઘું બિયારણ છે, જે જંતુનાશક દવાઓ છે, ખાતર છે, ત્યારબાદ ખેત મજૂરી અને જે વરસાદને લીધે ખેતી તબાહ થઈ છે અને બેંકમાંથી જે ધિરાણ લઈને જે ખેતી કરી રહ્યા છે, તો એવા ખેડૂતોએ જે ધિરાણના પૈસા કેવી રીતે ભરે? તો આવા સંજોગોની અંદર જે ખેડૂતોને જે સહાય મળે છે, જે કૃષિ સહાય પેકેજ આપવામાં આવે છે, તો એમની સાથે બેંક ધિરાણ પણ માફ થવું જોઈએ.
ત્યારબાદ મિત્રો, કૃષિ પેકેજની વાત કરીએ તો રૂપિયા 941 કરોડના જે કૃષિ પેકેજનો કોને લાભ અપાયો તેનો કોઈ ફોડ નહીં. જે કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ વરસાદને લીધે ખેતીને નુકસાન થતા 941 કરોડ રૂપિયાનું જે કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું હતું અને ત્યારબાદ પણ સતત વરસાદે કહેર મસાવતા ખેતીને મોટું નુકસાન પહોંચ્યું હતું. હવે મુખ્યમંત્રીએ ટ્વીટ કરીને જે ટૂંકમાં જ રાહત સહાય પેકેજ જાહેર કરવા અણસાર આપ્યા હતા, પણ આજે 941 કરોડના જે કૃષિ રાહત પેકેજનો કેટલા ખેડૂતોને લાભ અપાયો તે મુદ્દે પણ જે 13 દિવસ પછી સરકારે કોઈ ફોડ પાડ્યો નથી. તો મિત્રો, ભારે વરસાદના કારણે જે ખેડૂતોને નુકસાન થયું હતું, તો જે કૃષિ મંત્રી છે જીતુ વાઘાણી, તો એમને રાહત પેકેજ જે કૃષિ સહાય પેકેજ જાહેર કર્યું હતું, જે 941 કરોડનું કૃષિ પેકેજ જાહેર કર્યું હતું, પરંતુ એમના 13 દિવસ પછી પણ હજુ સરકાર દ્વારા કોઈ એવા આંકડા આપવામાં આવ્યા નથી અથવા તો આ લાભ કોને આપવામાં આવ્યો છે, કેટલા ખેડૂતોને આપવામાં આવ્યો છે, તો એવી કોઈ પણ જાતની માહિતી આપવામાં આવી નથી.